ભરૂચ જિલ્લામાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈના જન્મદિવસનો દિવ્યાંગોના કલ્યાણ માટે ઉજવાયો હતો. ભરૂચની કલરવ સ્કૂલ અને ત્રાલસા ગામની અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે મનોદિવ્યાંગ બાળકો સાથે ભરૂચ જિલ્લા ખોડલધામ પરિવાર દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ અને નરેશભાઈ પટેલના મિત્ર મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલના જન્મદિવસે દર વર્ષે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. છેલ્લા પચીસ વર્ષથી ચાલતી આ પરંપરા નરેશભાઈ પટેલના સમાજ પ્રત્યેના અવિરત સમર્પણનું પ્રતીક છે. પરંતુ આ વર્ષે નરેશભાઈ પટેલના સાહીઠમા જન્મદિવસની ઉજવણી મનોવિજ્ઞાન અને દિવ્યાંગોના કલ્યાણ માટે કરવામાં આવી છે. અગિયાર જુલાઈના રોજ નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે શ્રી ખોડલધામ ટ્રસ્ટ રાજકોટ અને શ્રી ખોડલધામ સમિતિ ભરૂચ પરિવાર દ્વારા ભરૂચ જિલ્લાના કલરવ સ્કૂલ અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના મનોદિવ્યાંગ બાળકો સાથે સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિ પરિવાર દ્વારા કલરવ સ્કૂલ ખાતે મનોદિવ્યાંગ બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપરાંત તેમને શૈક્ષણિક કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. બીજા કાર્યક્રમમાં અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા ખાતે મનોદિવ્યાંગ બાળકોને ફ્રૂટ કીટ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દક્ષિણ ગુજરાત ખોડલધામ સમિતિના ઝોન અધ્યક્ષ, ભરૂચ અંકલેશ્વરના ટ્રસ્ટીઓ, દક્ષિણ ગુજરાત ઝોન ખોડલધામ મહિલા કન્વીનર, જિલ્લા ખોડલધામ સમિતિ કન્વીનર, સહ કન્વીનર, જિલ્લા મહિલા સહિત સમિતિના કન્વીનર, સહ કન્વીનર, કેડીવાયએસ સમિતિના કન્વીનર, સહ કન્વીનર તથા જિલ્લાની તમામ તાલુકા શહેરની સમિતિઓના કન્વીનર, સહ કન્વીનર તથા લેઉવા પાટીદાર સમાજના પ્રમુખશ્રીઓ, આગેવાનો, યુવાનો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નરેશભાઈ પટેલ હંમેશા વંચિતોને જરૂરિયાતમંદ વર્ગ માટે કાર્ય કર્યું છે. તેમણે આ વર્ષે પોતાના જન્મદિવસની ઉજવણી માટે મનોદિવ્યાંગો અને દિવ્યાંગોની સેવા પસંદ કરી હતી. આ એવા લોકો છે જેઓને આપણા પ્રેમ, હૂંફ અને સહારાની સૌથી વધુ જરૂર છે. ભરૂચ જિલ્લા ખોડલધામ પરિવાર દ્વારા મનોદિવ્યાંગ બાળકોની સાથે ઉજવેલો જન્મદિવસ એક યાદગાર પ્રસંગ રહેશે તેવો સંતોષ વ્યક્ત કર્યો હતો.